મિત્રો, ભારત એક ખેતી પ્રધાન દેશ છે, પરંતુ સમય જતાં ખેતીની સાથે સાથે પશુપાલનનો ધંધો પણ વધતો જાય છે. જે ખેડૂત ખેતી કરે છે તેને ખાતરની જરૂર તો પડતી જ હોય છે જમીનની ગુણવત્તા જાળવવા માટે. અત્યારના સમયમાં બે પ્રકારના પશુપાલનના ધંધા થાય છે. એક, ખેતી સાથે સાથે પશુ રખાય છે જેથી રોજબરોજની જીવન જરૂરી વસ્તુઓ મળી રહે, તેમજ ખાતરની સાથે સાથે વધારાનું દૂધ ડેરીમાં જમા કરીને ખેતી સિવાયની વધારાની આવક મેળવી શકાય. બે, માત્ર પશુપાલનનો જ ધંધો કરવામાં આવે છે. ત્યારે એ જરૂરી છે કે દૂધના પૂરતા ભાવ જે તે ધંધાદારીઓને મળી રહેવા જોઈએ. તો આજે આપણે વાત કરવાની છે કે દૂધના માપદંડ એટલે કે ફેટ કેવી રીતે કાઢવામાં આવે છે તથા શું ફેટ કાઢવામાં ગોટાળો થઈ શકે ખરો, સાથે શું તમે ફેટ ઘરે પણ કાઢી શકો? તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, જો આપણે ફેટના ભાવ કેવી રીતે નક્કી થાય છે તેના ઉપર વાત કરીએ તો ફેટના ભાવ જે તે dairy કંપની નક્કી કરતી હોય છે, દૂધના જથ્થાને તથા વેચાણને તથા બજારની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને. હવે તમને સવાલ થતો હશે કે શું છે આ ફેટ? તો મિત્રો, ફેટ એટલે દૂધમાં રહેલો માખણનો ભાગ. દૂધ જેટલું ઘાટું હશે તેટલા જ દૂધના ફેટ વધારે આવશે. એ જ કારણ છે કે ભેંસના દૂધના ફેટ વધારે આવશે ગાયના દૂધ કરતાં. તો મિત્રો, હવે દૂધમાં રહેલા ફેટ કેવી રીતે કાઢવામાં આવે છે એના ઉપર વાત કરીએ તો મિત્રો, દૂધમાં રહેલા ફેટને માપવા માટે ફેટોમેટિક મશીનનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં દૂધના કેનમાંથી સેમ્પલ લઈને ફેટોમેટિક મશીનમાં ચડાવવામાં આવે છે અને તે મશીન દૂધની ચકાસણી કરીને દૂધ કેટલું ઘાટું છે, દૂધમાં કોઈ વસ્તુની ભેળસેળ છે કે નહીં તથા પાણીનું પ્રમાણ કેટલું છે, આમ બધું ચેક કરીને ફેટ આપે છે. મિત્રો, મશીનને બનાવેલું જ એવી રીતે હોય છે કે તે બધી જ ચકાસણી કરે છે. જો દૂધમાં ભેળસેળ હોય તો તે દૂધ વિશે પણ ભેળસેળની માહિતી આપે છે, જેથી બધું દૂધ બગડે નહીં, કેમ કે અલગ અલગ કેનનું દૂધ એક ટેન્કરમાં ભેગું કરવામાં આવે છે. તો મિત્રો, હવે દૂધના 1 લીટરનો ભાવ કેવી રીતે નક્કી કરવામાં આવે છે એના ઉપર વાત કરીએ તો માની લો કે એક ફેટનો ભાવ 8 રૂપિયા છે અને દૂધની ગુણવત્તા પ્રમાણે જો 6 ફેટ આવે છે તો 6 ગુણ્યા 8 એટલે 48 રૂપિયા 1 લીટરનો ભાવ થશે. હવે જે તે વેપારીનું dairy 48 રૂપિયા પ્રતિ લીટરે દૂધ ખરીદશે. મિત્રો, અત્યારે ઘણી કંપનીઓ છે જે દૂધને પ્રોસેસ કરીને તેમાંથી વાનગીઓ બનાવવાનું કામ કરે છે, જેમાં Amul, Mother Dairy, Kwality, Dudhsagar Dairy વગેરે કંપનીઓનો સમાવેશ થાય છે. મિત્રો, હવે સવાલ એ થાય કે શું ફેટ કાઢવાના મશીનમાં ફેરફાર કરીને ફેટ ઓછા કરી શકાય?
તો મિત્રો, ફેટની મશીનમાં કોઈપણ જાતનો ફેરફાર કરી શકાતો નથી. ફેટોમેટિક મશીન તમને એ જ બતાવશે જે દૂધમાં છે. દૂધની ક્વોલિટી સારી છે છતાં મશીન ઓછા ફેટ બતાવે તેવું સેટિંગ મશીનમાં કરવું એ સંભવ નથી. હવે ફેટમાં થોડો બદલાવ આવી શકે, કેમ કે ફેટોમેટિક મશીન ફેટ સેમ્પલને ધ્યાનમાં રાખીને કાઢે છે. હવે એવું બની શકે કે બીજું સેમ્પલ લેવામાં આવે ત્યારે ફેટમાં થોડો ફેરફાર થાય, પણ મિત્રો, બીજું સેમ્પલ લેવામાં ફેટ વધી પણ શકે અને ઘટી પણ શકે, એટલે તેમાં મશીનની ભૂલ ગણવી એ યોગ્ય નથી. હવે મિત્રો, ફેટોમેટિક મશીન તમે ઘરે પણ લઈ શકો અને દૂધની ગુણવત્તા ચેક કરી શકો છો, પણ આ મશીનની કિંમત વધારે હોય છે, એટલે બધા માટે આ મશીન ખરીદવું સંભવ નથી. મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? જો તમે જાણકારીથી સંતુષ્ટ છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.